બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.
ડાબા હાથમાં ડમરું ને જમણા હાથમાં તીરસુલ.
ડાબા હાથમાં ડમરું ને જમણા હાથમાં તીરસુલ.
ગળામાં કાળુડો નાગ રે હો જોગી બાવા જોગણે બનાવી મને જોગણે બનાવી.
ગળામાં કાળુડો નાગ રે હો જોગી બાવા જોગણ બનાવી મને જોગણ
બનાવી. માતાના બેટડાએ એવા તપ કર્યા,
માતાના બેટડાએ એવા તપ કર્યા.
ખોળામાં જગ્યા લીધી રે હો જોગી બાવા જોગણે બનાવી મને જોગણે બનાવી.
ખોળામાં જગ્યા લીધી રે હો
જોગી બાવા જોગણે
બનાવી મને જોગણ
બનાવી. ડાબા હાથમાં ડમરું ને જમણા હાથમાં તીરસુલ.
ડાબા હાથમાં ડમરું ને જમણા હાથમાં તીરસુલ.
ગળામાં કાળુડો નાગ રે હો જોગી બાવા જોગણે બનાવી મને જોગણે બનાવી.
ગળામાં કાળુડો નાગ રે હો જોગી બાવા જોગણ બનાવી મને જોગણ
બનાવી. નંદીઓના નીરે એવા તપ કર્યા,
નદીઓના નીરે એવા તપ કર્યા.
જટામાં જગ્યા લીધી રે હો જોગી બાવા જોગણે બનાવી મને જોગણે બનાવી.
જટામાં જગ્યા લીધી રે હો જોગી બાવા જોગણ બનાવી મને જોગણ
બનાવી. ડાબા હાથમાં ડમરું ને જમણા હાથમાં તીરસુલ.
ડાબા હાથમાં ડમરું ને જમણા હાથમાં
તીરસુલ. ગળામાં કાળુડો નાગ રે હો જોગી બાવા જોગણે બનાવી મને જોગણે બનાવી.
ગળામાં કાળુડો
નાગ રે હો જોગી બાવા જોગણે
બનાવી મને જોગણ બનાવી.
ગાયોના વાસરુએ એવા તપ કર્યા,
ગાયોના વાસરુએ એવા તપ
કર્યા. મંદિરમાં જગ્યા લીધી રે હો જોગી બાવા જોગણે બનાવી મને જોગણે
બનાવી. મંદિરમાં જગ્યા લીધી રે હો જોગી બાવા જોગણ બનાવી મને જોગણ બનાવી.
આવી. ડાબા હાથમાં ડમરું ને જમણા હાથમાં તીરસુલ
ડાબા હાથમાં ડમરું ને જમણા હાથમાં તીરસુલ
ગળામાં કાળુડો નાગ રે હો જોગી બાવા જોગણે બનાવી મને જોગણે બનાવી.
ગળામાં કાળુડો નાગ રે હો જોગી બાવા જોગણ બનાવી મને જોગણ બનાવી.
જળના કાશબાએ એવા તપ કર્યા.
જળના કાશબાએ એવા તપ કર્યા.
મંદિરમાં જગ્યા લીધી રે હો જોગી બાવા જોગણે બનાવી મને જોગણે બનાવી.
મંદિરમાં જગ્યા લીધી રે હો જોગી બાવા જોગણ બનાવી મને જોગણ બનાવી.
ડાબા હાથમાં ડમરું ને જમણા હાથમાં તીરસુલ
ડાબા હાથમાં ડમરું ને જમણા હાથમાં તીરસુલ
ગળામાં કાળુડો નાગ રે હો જોગી બાવા જોગણે બનાવી મને જોગણે બનાવી.
ગળામાં કાળુડો નાગ રે હો જોગી બનાવી મને જોગણ બનાવી.
બાવા જોગણે કૃષ્ણ કનૈયા લાલ કી જય.
દ્વારિકાધીશની જય.